અકલ્પનીય હોય, કારણ કે ટૂંકી જમીનની અંદરથી અમે એવડું બધું પ્રોડક્શન આપ્યું છે. બીજા નંબરમાં, અને આ વર્ષે અમારો બગીચો અમે 15 લાખ રૂપિયામાં આપ્યો છે. અમે 1000 કલમ અનિલ બાગની અમે જે વાવી છે એમાંથી ખાલી અમારે 10 કલમ ગઈ છે.
મિત્રો, આ દશેરી વેરાયટીમાં પણ બહુ સારું ઉત્પાદન છે. કેળની ગ્રેન્ડ નાઇન વેરાયટીમાં બહુ સરસ રિઝલ્ટ લીધેલું છે. આંબાના નવા વાવેતરમાં પપૈયાનો આંતરપાક લેવાનો પ્લાન છે. નમસ્કાર મિત્રો, આજે આપણા સાથે એક ખૂબ જ પ્રગતિશીલ ખેડૂત છે, જેમનું નામ ભગતભાઈ જણકાટ છે અને અમરાપુર ગીરમાં અંકુર વિદ્યા સંકુલ નામથી એ સ્કૂલ ચલાવે છે. આ જે ફાર્મ આપણે જોઈ રહ્યા છીએ એ ભીલબોરિયાદ ગામમાં આવેલું છે, જે નસવાડી તાલુકો અને છોટા ઉદેપુર જિલ્લામાં આવે છે. ભગતભાઈએ આજથી 5 વર્ષ પહેલાં અનિલ ફાર્મની કેસર આંબાની કલમો વાવેલી હતી અને હવે એમનું પ્રોડક્શન ચાલુ થયું છે, એટલે આપણે વિઝિટમાં આવ્યા છે કે સાહેબનો કેવો અનુભવ રહ્યો. સાથે સાથે આપણે કેળની સફળતાપૂર્વક ખેતીની મુલાકાત પણ લેશું અને તેમજ નવા વાવેલા આંબામાં પપૈયાનો આંતરપાક કેવી રીતે લે છે તેની માહિતી પણ લેશું.
મેં આ બગીચો 4 વર્ષ પહેલાં વાવેલો. બીજા નંબરમાં મારી કુલ 1800 કલમ છે. 1800 કલમમાંથી પહેલે વર્ષે અમે ઉત્પાદન લીધું નહોતું, બીજે વર્ષે બી નથી લીધું અને બધી કલમ અનિલ બાગની નથી.
સાઉથ Gujarat તેમજ ગીરની અન્ય નર્સરીમાંથી પણ કલમ અહીંયા વાવેલી છે.
અમે અનિલ બાગની 1000 અમે જે કલમ લાવ્યા છે એમનું ઉત્પાદન અમને સારું મળ્યું છે અને ત્રીજે જ વર્ષે અમારે આવક ચાલુ થઈ છે અને આ વર્ષે અમારો બગીચો અમે 15 લાખ રૂપિયામાં આપ્યો છે, બરાબર. પણ અકલ્પનીય હોય, કારણ કે ટૂંકી જમીનની અંદરથી અમે એવડું બધું પ્રોડક્શન આપ્યું છે. બીજા નંબરમાં અમે 1000 કલમ અનિલ બાગની અમે જે વાવી છે એમાંથી ખાલી અમારે 10 કલમ ગઈ છે, બરાબર. એટલે 10 કલમ અમારે એક્સ્ટ્રા પછી વાવેતર કરવું પડ્યું, પણ એ તો સામાન્ય રેશિયો હોય છે. બાકીના ઘણી બધી બગીચામાં ઘણું બધું નુકસાન થતું હોય. બીજા નંબરમાં 5 વર્ષને અંતે અમને એવડું મોટું ઉત્પાદન મળે આવું અકલ્પનીય છે. ગીરમાં એવડું ઉત્પાદન મળતું નથી, અહીં અમને એવડું ઉત્પાદન મળે છે.
100%.
પહેલે જ વર્ષે અમારે ટૂંકમાં એક વીઘે 1 લાખની આસપાસ અમને ઉત્પાદન મળે છે. એટલે ઉત્પાદન એટલે એક વીઘો એટલે આપણે એકરે 2થી 2.5 લાખ રૂપિયાનું ઉત્પાદન અમને મળે છે. અને કલમ એમની બહુ સારી છે અને એની પ્રોડક્ટ સારી છે, ઓરિજિનલ કેસર કેરી છે. અને આપ સૌ બધા ભાઈઓ જોઈ શકો છો, બરાબર. કારણ કે એવડું મોટું ઉત્પાદન આ વર્ષે ક્યાંય છે નહીં અને અમારે સારામાં સારો બગીચો અને સારામાં સારું ઉત્પાદન અમને મળે છે. એ બદલ અમે એક એવો જ આગ્રહ કરીએ છીએ કે ભાઈ અનિલ અનિલ ફાર્મની આપણે કેસર કેરી લેવાની અને એથી તમને ઉત્પાદન સારું મળશે. અને આ લોકો જે છે ને તે પ્યોર શું કહેવાય આપણે દેશી આંબાના ગોઠલાનું ઉત્પાદન કરે છે,
દેશી આંબા.
અને ઓરિજિનલ મધર પ્લાન્ટમાંથી આપણે.
ઓરિજિનલ મધર પ્લાન્ટમાંથી આપે છે. એટલે અમને એવડું સારું ઉત્પાદન મળ્યું છે, એ બદલ અમે અનિલ ફાર્મ અને એમના વતી બધા આભાર વ્યક્ત કરીએ છીએ.
Thank you sir.
Ankur Vidya Sankul, Amrapur Gir, જિલ્લો જુનાગઢ. ભગતભાઈ ઝણકાત, જેના મારા ખાસ મિત્ર છે અને એના ફાર્મે અમે મુલાકાત લીધી છે. અવારનવાર કહેતા કે સાહેબ, તમે અમારા ફાર્મની અંદર મુલાકાત લ્યો, પણ આ મુલાકાત લીધા પછી મને આવા ક્યાંય મેં આખા ગુજરાતની અંદર ઘણી બધી જગ્યાએ અમે જતા હોઈએ પણ આટલું સારું રિઝલ્ટ જોવા ક્યાંય મળ્યું નથી. કોઈ પણ નાની મોટું આમાં રોગ જીવાતના કોઈ પણ અસર દેખાતો નથી ને આ સમયમાં આપણા ગીર એરિયામાં ને આજુબાજુના વલસાડ સુધીના એરિયામાં ક્યાંય કેરી જોવા નથી મળતી. તો આ જગ્યામાં કુદરતે જે ખજાનો આપ્યો હોય પણ આ જગ્યામાં એટલી બધું સરસ ફળની સાઈઝ સરસ થાય છે, રોગવાળા કોઈ પણ આંબા દેખાતા નથી ને ઉત્પાદન પણ બહુ સારું થાય છે. તો વર્ષો પહેલાં આપણે રિલાયન્સ અને એસઆરમાં લાખો કલમ આપી હતી, તો રિલાયન્સે એવું કીધું કે ભાઈ અનિલ ફાર્મનું પ્રોડક્શન ને ક્વોલિટી વધારે સારી છે. તો એ વાત અત્યારે આ સાર્થક થાય છે કે આપણે આપણા વખાણ કરવા કરતાંય પણ આ જે નજરે જોયો અહેવાલ છે ને એ સાબિત કરી બતાવે છે કે ભાઈ આપણું ક્વોલિટી અને પ્રોડક્શન સારું છે.
મિત્રો, આપ જોઈ શકો છો, આ વર્ષ આપણે જો ગીર વિસ્તાર છે, વલસાડ છે, મોટે ભાગે Gujarat માં કે આજુબાજુના પણ સ્ટેટ્સથી અમને ઘણા ખેડૂતોના ફોન આવતા હોય કે આ વર્ષે ક્યાંય પ્રોડક્શન નથી, ફ્લાવરિંગ બહુ સારું હતું પણ એમાં સેટિંગ જ નથી થયું. પણ અહીંયા આપણે જોઈ શકીએ કે આ ખાલી 5 વર્ષ આ આંબાની ઉંમર છે, પણ આમાં બહુ સરસ સેટિંગ છે, ગ્રોથ પણ બહુ સરસ છે. એ જે વિસ્તાર છે આ આંબાને બહુ માફક આવે એવો વિસ્તાર છે. અહીંયા ખેડૂતો હજી એટલી ખેતી કરતા નથી આંબાની, પણ અહીંની જમીન, પાણી, હવામાનમાં રોગ જીવાતનો પ્રશ્ન પણ બહુ ઓછો છે, જે આપણા ગીર વિસ્તારમાં અતિશય રોગ જીવાત જોવા મળે છે. મિત્રો, આ દશેરી આંબાની કલમ છે અને આમાં બી બહુ સરસ ફ્રૂટિંગ આવેલું છે. મિત્રો, આમાં જોવાનું એ છે કે ખરાબ વાતાવરણમાં પણ આંબામાં પ્રોડક્શન સારું છે, એનો મતલબ એ છે કે ખેડૂત પણ પૂરેપૂરી માવજત કરે છે.
નવા કોરમાં બિલકુલ ડેમેજ નથી અને પાછળના પાને એકદમ તંદુરસ્ત છે. ક્યાંય કોઈ જીવાતનો, જંતુનો અટેક, ફંગસનો અટેક જોવા મળતો નથી. આ બધા આંબા 5 વર્ષ થયા છે વાવીને. 5 વર્ષમાં વિકાસ પણ બહુ સરસ થયો છે. મિત્રો, આ વિડીયોના બીજા ભાગમાં આપણે કેળના બગીચાની મુલાકાત લેશું તેમજ નવી વાવેલી કેસર આંબાની કલમોમાં પપૈયાનો આંતરપાક કેવી રીતે ખેડૂત લે છે તેની માહિતી પણ લેશું. આપ જોઈ શકો છો અનિલ ફાર્મ્સની કેસર આંબાની કલમ. આ કલમ પ્યોર દેશી ગોઠલામાં તૈયાર કરેલી હોય છે તેમજ બેસ્ટ ક્વોલિટીના ફ્રૂટ આપતા મધર પ્લાન્ટમાંથી આનું ગ્રાફ્ટિંગ થાય છે. ગ્રાફ્ટિંગની હાઇટ નીચી હોય છે અને સાથે સાથે Anil farm malformation free plant provide કરે છે. દેશી ગોઠલામાં તૈયાર થયેલી કલમની રોગપ્રતિકારક શક્તિ વધારે હોય છે તેમજ વાતાવરણમાં થતા ફેરફારને સહન કરવાની શક્તિ દેશી ગોઠલાની વધારે હોય છે. અનિલ ફાર્મ્સમાં કેસર, Sonpari તેમજ 150થી પણ વધારે આંબાની વેરાયટીઓનું ઉત્પાદન થાય છે અને બધું ઉત્પાદન પોતાના મધર પ્લાન્ટમાંથી જ થાય છે. અમારા ફાર્મ ઉપર આપ 300થી પણ વધારે વેરાયટીનું મધર પ્લાન્ટનું કલેક્શન જોઈ શકો છો, જેમાં Arunika, Ambika, Pusa સંસ્થાની નવી વેરાયટીઓ, મિયાઝાકી, Tommy atkins તેમજ બધી નવી પ્રખ્યાત વેરાયટીઓના ઓરિજિનલ અને બેસ્ટ ક્વોલિટી પ્લાન્ટ આપને મળી જશે. અનિલ ફાર્મ નર્સરી Gujarat ના જૂનાગઢ જિલ્લાના Sasan Gir પાસે આવેલી છે.